મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જા, કારણ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી છ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી ચાર રાશિઓનું નસીબ અચાનક તેજ થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓને ઘણા શુભ સમાચાર અને મોટી સફળતાઓ મળવાની છે. હા મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજી આ બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. આ કારણસર આ ચાર રાશિઓના તમામ દુઃખ, સમસ્યાઓ અને તકલીફો દૂર થવાની છે. હવે તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે, જેનાથી તેમનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું નસીબ ભગવાન વિષ્ણુજીની કૃપાથી છ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી વચ્ચે બદલાશે? સાથે જ આ રાશિઓના જાતકોને કઈ મોટી ખુશખબરી મળવાની છે? આ વિડિયોમાં આપણે એ જ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેથી વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને ચૂકી જશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે અત્યંત મહત્વનો સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તોને આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુજી અવશ્ય લખવું, જેથી તેમનો આશીર્વાદ તમારી ઉપર વહેલી તકે પહોંચે. તો ચાલો હવે વાત કરીએ એ વિશેષ રાશિઓની જેમનું નસીબ આ સમયગાળામાં ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી ચમકવાનું છે. જેમ કે તમે જાણો જ છો, દરેક વ્યક્તિને પોતાના ભવિષ્ય વિશે ચિંતાનો વિષય રહે છે અને તેને જાણવાની ઉત્સુકતા પણ હોય છે. જીવનમાં ગ્રહોની ચાલનો ઊંડો પ્રભાવ પડે છે, કારણ કે તેમની સ્થિતિ અનુસાર વ્યક્તિના ભાગ્યમાં પરિવર્તન થાય છે. ગ્રહોની સ્થિતિ બદલાતા રાશિઓ પર સકારાત્મક કે નકારાત્મક અસર પડે છે. આ વખતે એક અત્યંત શુભ સંયોગ બની રહ્યો છે, જેમાં સ્વયં ભગવાન વિષ્ણુજી આ બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યા છે. જ્યારે ભગવાન વિષ્ણુજીની કૃપા કોઈ પર થાય છે, તો તેનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. એ પણ સત્ય છે કે આ સંસારમાં તમામ લોકો એકસરખા નથી, કોઈ ગરીબ છે તો કોઈ ધનિક, અને એ દરેક વ્યક્તિની મહેનત તથા તેના નસીબ પર નિર્ભર કરે છે. ઘણા લોકો કઠિન પરિશ્રમથી ધનિક બની શકે છે, જ્યારે કેટલાક લોકોની ધન કમાવવાની ઈચ્છા અન્યની તુલનામાં વધુ તીવ્ર હોય છે. ગ્રહ નક્ષત્રોની ચાલમાં પરિવર્તન થવાથી કેટલીક રાશિઓને સકારાત્મક અસર થાય છે, જ્યારે કેટલીક પર પ્રતિકૂળ અસર થાય છે.
પણ જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે એક અનોખો સંયોગ બની રહ્યો છે, જ્યારે બાર રાશિઓમાંથી ખાસ ચાર રાશિઓનું નસીબ ભગવાન વિષ્ણુજી પોતે બદલવાના છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી હવે આ ચાર રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થયા છે, જેનાથી તેમના ભાગ્ય અને આર્થિક સ્થિતિમાં પ્રચંડ વધારો જોવા મળશે. આ શુભ સંયોગના પ્રભાવથી આ જાતકોને વિશાળ ધન લાભ પણ મળી શકે છે. તો શું તમે જાણવા માંગો છો કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ? કોને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી ધન, સફળતા અને સુખની પ્રાપ્તિ થવાની છે? તો ચાલો આ વિષય પર વિગતવાર ચર્ચા કરીએ. આ ભાગ્યશાળી રાશિઓમાં જે સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ તેમને મળશે. તમારા જીવનમાં અત્યારે માત્ર સુખદ ક્ષણો આવવાની છે. જો તમે ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો તો તેમાં ચોક્કસ સફળતા મળશે. તમે જે કાર્ય હાથ ધરી શકો છો તે પૂર્ણ થશે. તમારા માટે મહત્વના લોકોનો સહયોગ મળશે, જેના કારણે તમારા કાર્ય સરળ બની જશે. જો તમે કોઈ ધિરાણ કે લોનના બોજા હેઠળ હતા તો હવે તેમાંથી મુક્તિ મળવાની સંભાવના છે. તમારી મહેનતનું યથાયોગ્ય ફળ મળશે અને દાંપત્ય જીવન વધુ મધુર બનશે. વેપાર ક્ષેત્રમાં તમને અપેક્ષા કરતાં વધુ સફળતા મળશે. આર્થિક સ્થિરતા પણ મજબૂત બનશે. વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને શ્રેષ્ઠ તક મળશે અને જેઓ પહેલેથી કામ કરી રહ્યા છે તેમને પ્રમોશન અથવા પગારમાં વધારો મળશે. આ સમય કુંભ રાશિના જાતકો માટે નવો સુખદાયક અધ્યાય ખોલશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, હવે શ્રી વિષ્ણુ ભગવાનની કૃપાથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તમારું આર્થિક જીવન ખૂબ સારું બનશે. જે કાર્યોમાં અત્યાર સુધી અડચણો આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવાર સાથેના સંબંધ વધુ મીઠા બનશે અને તમને દરેક રીતે સહયોગ મળશે. આ રાશિના જાતકો માટે ધનલાભ અને સફળતાના અનેક અવસરો ઊભા થઈ રહ્યા છે.
તમારા મીઠી વાણી અને સકારાત્મક વલણને કારણે તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂરું થશે. વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અટવાયેલા કામ પણ પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો, વિષ્ણુ ભગવાનના વિશેષ આશીર્વાદથી તમે દિન પ્રતિદિન પ્રગતિ કરશો અને તમારી સફળતાઓથી બધાને આશ્ચર્યચકિત કરી દેશો. એવું કહી શકાય કે આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હવે સમય તમારો સાથ આપી રહ્યો છે, તેથી આ સમયનો પૂરતો લાભ લો અને જે અવસરો મળી રહ્યા છે તેને હાથમાંથી ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે ત્રીજી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે એક ખૂબ જ શુભ સમય આવવાનો છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવો જોવા મળશે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમને સફળતાના નવા અવસરો મળશે, જેમનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં પ્રગતિ કરી શકશો. અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને નવા કામોમાં પણ સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. ધનલાભના અનેક સારા અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે. પારિવારિક જીવન આનંદમય રહેશે અને વેપારમાં પણ ઉન્નતિના સંકેત દેખાશે. અચાનક ધનપ્રાપ્તિના યોગ બનતા જોવા મળી રહ્યા છે. જો તમે નવી ગાડી કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર બની રહેશે. આ સારો સમય છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે ચોથી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે વિષ્ણુ ભગવાનની અનંત કૃપાથી શીઘ્ર જ શુભ સમાચાર મળવાના છે. હા જી મિત્રો, હવે તમારું કઠિન પરિશ્રમ ફળ લાવશે. જે મહેનત તમે કરી છે તેનું ફળ તમને ચોક્કસ મળશે, જેનાથી તમારું આનંદ અપરંપાર રહેશે. તમારા બધી અટવાયેલ કામો હવે પૂર્ણ થશે અને વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી દરેક કાર્ય સમયસર સંપન્ન થશે. તમારે પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે.
ખાસ વાત એ છે કે શ્રી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે, જેનાથી તમારા આર્થિક સંકટ દૂર થશે અને ધનલાભના ઘણા અવસરો મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે અનેક લાભો મેળવશો. ધનલાભ, વેપારમાં પ્રગતિ કે કોઈ મોટી સફળતા, તમને દરેક ક્ષેત્રમાં શુભ સંકેત મળશે. સાથે સાથે નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ દેખાઈ રહ્યા છે. ધનુ રાશિના જાતકો, હવે તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિ તરફ આગળ વધશે. આવનાર સમય તમારા માટે અનેક ખુશીઓ લઈને આવશે અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે પાંચમી રાશિ આવે છે, સિંહ રાશિ. હા, સિંહ રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બની રહેશે. વિષ્ણુ ભગવાનની કૃપાથી આ રાશિના જાતકો પર સતત વરસી રહી છે, જેના કારણે તેમના તમામ અધૂરા કામ પૂર્ણ થવાના છે. સિંહ રાશિના જાતકોના જીવનમાં હવે એક મોટા સારા સમાચાર આવવાના છે, જેની કલ્પના પણ તેમણે કરી ન હતી. આ શુભ સમાચાર તેમના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. ખાસ કરીને નોકરી સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તેમને મહત્વપૂર્ણ માહિતી મળશે, જે તેમના કેરિયરને નવી ઊંચાઈઓ પર લઈ જશે. વેપારી લોકો માટે પણ આ સમય લાભદાયી રહેશે અને તેમને વાંચતા લાભ મળી શકે છે. સાથે જ જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હતા, તો હવે તમારા નાણાં પાછા મળવાની શક્યતા છે. વેપારની સમસ્યાઓ પણ દૂર થશે, જેના કારણે તમે નવોદિત ઉર્જા અનુભવી શકશો. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા તમામ કાર્ય સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે પણ આ સમય શુભ રહેશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ છવાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે હટ્ટી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શ્રી વિષ્ણુ ભગવાનની અનંત કૃપાથી બહુ જ શુભ સમય આવી રહ્યો છે. વિષ્ણુ ભગવાન તમારી પર પ્રસન્ન છે અને એ જ કારણ છે કે તમારું સન્માન, પ્રતિષ્ઠા અને સામાજિક પ્રતિષ્ઠાનમાં વધારો થશે. તમારા કાર્યોની સમાજમાં પ્રશંસા થશે અને શ્રી વિષ્ણુ ભગવાનની કૃપાથી તમને સફળતાના નવા અવસરો મળશે. આ અવસરોનો સંપૂર્ણ લાભ લઈને તમે તમારું જીવન નવી ઊંચાઈએ લઈ જઈ શકશો. તમારા બધા અધૂરા રહી ગયેલી કાર્યવાહીઓ હવે યોગ્ય સમયે પૂર્ણ થશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા ઈચ્છો છો, તો તેમાં પણ તમને ચોક્કસ સફળતા મળશે.
શ્રી વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ધનલાભના નવા અવસરો તમારી સામે આવશે. તમારું પરિવાર સુખી રહેશે અને વેપાર પણ વિસ્તાર પામશે. સાથે સાથે જો તમે નવી કાર કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. વિષ્ણુ ભગવાનની અનંત કૃપાથી આ અવસરોનો સંપૂર્ણ લાભ લો અને સમય વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે સાતમી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, કેમ કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તેમને પ્રાપ્ત થઈ રહી છે. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને આ યાત્રા તમારા માટે સફળ સાબિત થશે. જો કોઈ કાયદેસર મામલો કોર્ટમાં પેન્ડિંગ છે, તો તેમાં તમને વિજય મળવાની સંભાવના છે. ન્યાય તમને અનુકૂળ રહેશે. સાથે જ તમારી આસ્થામાં વધારો થશે અને તમારું ધ્યાન ધર્મ અને આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે. અચાનક નાણાં મળવાની પણ શક્યતાઓ છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા માટે રાજયોગ બની રહ્યો છે અને તમે જે પણ કામ હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તમારા મગજમાં શાંતિ રહેશે અને તમારા જીવનમાં દરેક ઈચ્છા પૂર્ણ થવાની શક્યતા છે. યાત્રા કરવી તમારા માટે ખાસ ફળદાયી રહેશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ છવાઈ જશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર અઠ્યાવીસ સુધી મિથુન રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની અપાર કૃપા રહેશે, જેનાથી તેમના જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા અને સુખ પ્રાપ્ત થશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે આઠમી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે પણ આ સમય શુભ સાબિત થશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તેમને મળશે, જેના કારણે પારિવારિક સંબંધો મજબૂત બનશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેના કારણે તેમનું આત્મવિશ્વાસ વધશે. વેપારી લોકો માટે પણ આ સમય ખાસ લાભદાયી રહેશે અને અચાનક નાણાં પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે. આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમે તમારા વાણી અને વ્યવહાર પર નિયંત્રણ રાખશો, તો તમારા બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. ઓફિસમાં કામ સમયસર પૂર્ણ થશે અને જો તમે જરૂરતમંદોની મદદ કરશો, તો તમારા પર ભગવાન વિષ્ણુજીની વધુ કૃપા વરસશે. નવું વાહન ખરીદવાનો યોગ્ય સમય છે અને આર્થિક સ્થિરતા મળવાની શક્યતા છે.
આ સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો સંપૂર્ણ ફાયદો ઉઠાવો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે નવમી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. જે સમસ્યાઓ તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તે હવે સમાપ્ત થવાની છે. તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને તમે પરિવારજનો સાથે આનંદભર્યું જીવન વિતાવી શકશો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને બિઝનેસમાં પણ સારો નફો જોવા મળશે. જો તમે નવી મિલકત કે વાહન ખરીદવાની ઈચ્છા રાખતા હો તો આ સમય તમારા માટે લાભદાયી રહેશે. બાકી રહેલા કામો પૂર્ણ થશે અને જીવનમાં ખુશીઓ આવશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી કોઈ પણ પ્રકારની તકલીફ અનુભવી નહીં થાય. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી છે, તેથી તેનો સંપૂર્ણ ઉપયોગ કરો અને અવસરને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે દસમી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય મોટા બદલાવો લઈને આવશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો થશે, જેનો સીધો પ્રભાવ તમારા વ્યવસાય અને વ્યક્તિગત જીવન પર પડશે. વ્યવસાયમાં ખાસ લાભ મળશે અને નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સમય અનુકૂળ રહેશે. જે પણ કામ હાથમાં લેશો તેમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. તમારી મહેનતનું ફળ અનેક ગણું વધીને મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. ખાસ કરીને કારકિર્દી ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારા કામની પ્રશંસા થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને પારિવારિક જીવન પણ સુખદ રહેશે. આ એક શુભ સમય છે જેમાં તમને અનુભવ થશે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હો તો આ સમય તેમાં પણ શુભ ફળ આપશે. તમારા જીવનમાં બધું જ સકારાત્મક દિશામાં આગળ વધશે અને તમે જે કંઈ પણ હકદાર છો તે પ્રાપ્ત કરશો, જેના કારણે તમારું જીવન વધુ સુખમય બની જશે. ધન્યવાદ.